અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકા કોંગ્રેસે પત્રકારો વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું પત્રકાર જગદીશ મહેતા અને ગોપી ઘાંગર વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું વિધાનસભા વિપક્ષ નેતા તુષાર ચૌધરીની જાતિ વિશે ટિપ્પણી કરી હતી તેથી નિર્ભય ન્યૂઝના એડિટર ગોપી ઘાંગર સામે પણ આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે ત્યારે કોંગ્રેસ દ્વારા મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપ્યું તેમજ જગદીશ મહેતા અને ગોપી ઘાંગર સામે ફરિયાદ માટે પોલીસમાં અરજી પણ આપી પૂર્વ કેન્દ્રીય મંત્રી એવા ડોક્ટર તુષારભાઈ ચૌધરીને જ્યારે વિપક્ષ નેતા બનાવવામાં આવે ત્યારે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ નિર્ભય ન્યૂઝના ગોપી ગાંગર અને સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા જ્યારે ડિબેટ ગોઠવવામાં આવી ત્યારે ડિબેટ ની અંદર તુષારભાઈ ચૌધરી અને સાથે સાથે સમસ્ત આદિવાસી સમાજનું ખૂબ અપમાન થાય એવી ટીકા ટિપ્પણી કરી છે સિનિયર પત્રકાર જગદીશ મહેતાએ આદિવાસી સમાજને ખૂબ ખરાબ રીતે વર્ણવ્યો છે કે આદિવાસી સમાજ આવો હોય એમણે તુષારભાઈ ચૌધરી વિશે તો ટિપ્પણી કરી સાથે સાથે અમારા આદિવાસી સમાજ ઉપર પણ ખૂબ મોટી ટિપ્પણી કરી છે ત્યારે આખા આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે એના અનુસંધાને આજે મામદારસિંહને આવેદનપત્ર આપવા આવે છે ત્યારે હું આપના માધ્યમથી એ સિનિયર પત્રકાર જગદીશ મહેતાને કહેવા માંગુ છું કે એણે જે ટિપ્પણી કરી છે કે આદિવાસીઓ જંગલમાં રહેતા હોય તીરકાંઠા રાખતા હોય પણ હું એ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમે સંવિધાનના માર્ગે ચાલીને અત્યારે તીર કામઠા મૂકી અને પેન અને કલમ પકડી છે પણ જો આપ અમને ફરીથી મજબૂર કરશો તો ફરીથી અમે તીર કામઠા મૂક્યા છે ચલાવવાનું નથી ભૂલ્યા એટલે અમને આવી ખોટી રીતે ટીકા ટીપ્પણી નહીં કરી ખૂબ સમાજમાં ખૂબ આક્રોશ છે એના અનુસંધાને આજે મામલતદારને આવેદનપત્ર આપી અને પોલીસ સ્ટેશન એફઆઈઆર નોંધાવવા આજે સર્વ તાલુકાઓથી સર્વ સમાજના આગેવાનો અમારા કોંગ્રેસ પક્ષના સૌ આગેવાનો સાથે મળી અહીં આવેદન પત્ર આપી અને પોલીસ સ્ટેશન એફઆઈઆર નોંધાવવા જઈ રહ્યા છીએ આભાર જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી